નમસ્કાર, અર્થાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો ચલો જોઈએ આજના મુખ્ય સમાચાર. ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમી તેમજ થિયેટરપીપલ જામનગર સંસ્થા દ્વારા ગુજરાતી સાહિત્યના પ્રસિદ્ધ કવિ રમેશ પારેખની કવિતાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. જામનગરના ધન્વંતરી ઓડિટોરિયમમાં યોજવામાં આવ્યો હતો. કવિ રમેશ પારેખની કવિતાઓના કરોડો ચાહક છે. તેમાં મૂળ અમરેલીના કવિ રમેશ પારેખની કવિતાઓનું કાર્યક્રમ જામનગર ધન્વંતરી ઓડિટોરિયમમાં ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમી અને થિયેટરપીપલ જામનગર દ્વારા ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કવિ મિલિંદ ગઢવી, જાણીતા દિગ્દર્શક પુરસ્કાર વિજેતા વિરલ રાજ તેમજ અન્ય ગાયક કલાકારો, નાટ્ય કલાકારો દ્વારા રમેશ પારેખની કવિતાઓનું વાચિકમ અને પઠન કરવામાં આવ્યું હતું. જામનગરમાં યોજાયેલ સાહિત્યસભર કાર્યક્રમ મોડી રાત સુધી ચાલ્યો હતો અને કવિતા પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજે થિયેટરપીપલ જામનગર આયોજિત ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીની આર્થિક સહયોગથી સ્વર્ગસ્થ ગુજરાતી ભાષાના મૂર્ધન્ય કવિ, જેને ગુજરાતી ભાષાનું ગૌરવ કહી શકાય એવા રમેશ પારેખના એક સુંદર કાર્યક્રમ મન પાંચમના મેળાનું આજે આયોજન જામનગર ખાતે દરેક લોકો માટે ફ્રી ઓફ કરવામાં આવ્યું છે, જેમાં જામનગરના જ અને ગુજરાતના ગૌરવ પુરસ્કૃત દિગ્દર્શક શ્રી વિરલ રાજ અને બહુ જ ઉમદા કવિ શ્રી મિલિંદ ગઢવી, આ બંનેના સંચાલનમાં રાજકોટના કલાકારો અને જામનગરના કલાકારો દ્વારા ગીત, સંગીત અને સાથે અભિનયનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ગુજરાતી ભાષાને વધારવા માટે, એટલે કે ગુજરાતી ભાષાનું સંવર્ધન કરવા માટે ગુજરાતી ભાષાને કાર્યક્રમો આવા નવા સરકારશ્રી દ્વારા ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવે છે અને એમાં ગુજરાત રાજ્ય સંગીત નાટક એકેડમીનો અમને ખૂબ જ સહયોગ રહ્યો છે. આ સાથે જામનગર મહાનગરપાલિકાનો પણ અમને સહયોગ રહ્યો છે. આ તમામના આભાર થકી આજે આ સુંદર કાર્યક્રમનું આયોજન થયું છે. Thank you.
Akhil Bharatiya Parishad Jamnagar દ્વારા સંમેલન અને નગર કારોબારીનું ઘોષણાનું ચેમ્બર ઓફ કોમર્સ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જામનગરના તમામ કેમ્પસોમાંથી ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ નગર કારોબારી ઘોષણા અખિલ ભારતીય વિદ્યા પરિષદ ગુજરાત પ્રદેશ મંત્રી સમર્થભાઈ ભટ્ટ અને જામનગર વિભાગ સંયોજક સંદીપભાઈ બેરા ઉપસ્થિત રહ્યા હતા.
ઉત્સવભાઈ પંડ્યા હાલમાં હરિયા કોલેજ ખાતે અભ્યાસ કરે છે અને પૂર્વ નગર મંત્રી, નગર કાર્યાલય મંત્રી, સંયોજક જેવી વિવિધ જવાબદારીઓ નિભાવી ચૂક્યા છે. આ તથા વર્ષ બે હજાર બાવીસની પરિષદ સંપર્કમાં છે. જેમને જવાબદારી સોંપવામાં આવી તેમને આગેવાનો અને યુવા કાર્યકરોનો અભિનંદન પાઠવ્યા હતા. આજના એબીવીપી દિવસના આજના એબીવીપીના સ્થાપના દિવસ પર જામનગરના વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી અર્થાત ન્યૂઝ ચેનલને યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.